Chhotaudepur જિલ્લામાં આરોગ્ય ખાતામાં ફરજ બજાવતા આઉટસોર્સિંગ કર્મચારીઓનો છેલ્લા 4 માસથી પગાર થયો નથી, જે બાબતે હાલ કર્મચારીઓ ઉગ્ર રોષ ઠાલવી રહ્યા છે અને હાલ 70 જેટલા કર્મચારીઓ હડતાલ પર છે. તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓ ભેગા થઈ કલેક્ટર કચેરી આવ્યા હતા અને જિલ્લા કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો હતો. 4 માસથી પગાર ન થતા સામાન્ય ગરીબ વર્ગને કઈ રીતના પોસાય તે એક વિચારવા જેવી વાત છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લાના તમામ 70 જેટલા આઉટસોર્સિંગ કર્મચારીઓનો પગાર નવેમ્બર માસથી બાકી હોય કે જે બાબતે 5 દિવસથી હડતાલ ચાલી રહી છે. આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવતા વર્ગ 3 અને 4ના કર્મચારીઓના છેલ્લા 4 માસથી પગાર થયો નથી, જેથી ઘર સંસાર કેવી રીતે ચલાવવો તેમ પ્રશ્ન કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંતરિયાળ ગ્રામીણ વિસ્તારમાં પરિવાર અને ઘરથી દૂર રહી પીએચસી અને તથા સીએચસી કેન્દ્ર ખાતે ફરજ બજાવતા કર્મચારીઓ પગાર ન થતા પરિસ્થિતિ ગંભીર બની છે, જે બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી જરૂર થઈ પડ્યું છે.
હું વરિયા દક્ષાબેન રમેશભાઈ છું. જોત સીએસસીમાં ક્લાસ 4માં કર્મચારી તરીકે ફરજ બજાવું છું અને અમારે કોન્ટ્રાક્ટ દ્વારા લેવામાં આવ્યા હતા, એમાં 4 મહિનાથી પગાર થયો નથી. તો પછી અમારે ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે, તો અમારે ઘર પરિવારનું કેવી રીતે પૂરું કરવાનું?
આજે અહીંયા કેમ આવ્યા છો?
હે? આજે અહીંયા અમે કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપવા આવ્યા છીએ.
અને કેટલા દિવસથી હડતાલ પર?
અમે હડતાલ પર 2 દિવસથી છીએ અને બીજા બીજા પીએસસી વાળા બી, સીએસસી વાળા 10 10 15 15 દિવસથી હડતાલ પર છે. અમને બધા એવું કહે છે કે તમારે અઠવાડિયામાં થઈ જશે, એટલા માટે અમે રાહ જોતા હતા.